રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં વાલા દર્શકો, આપ સૌને આજના શુભ ગુરુવારના વંદન. આજના દિવસની શરૂઆત શ્રી વિષ્ણુજી અને શ્રી ગુરુ ગ્રહના આશીર્વાદ સાથે થઈ રહી છે, જે ધર્મ, જ્ઞાન અને સેવાભાવ માટે અત્યંત શુભ છે. આજે આપનું મન શાંત અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશે. આ સમય શુભ કાર્યો અને નવા કાર્યોની શરૂઆત માટે ઉત્તમ રહેલો છે, જે તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવશે. તો ચાલો જોઈએ આજનું રાશિફળ. પહેલી રાશિ છે mesh રાશિ. mesh રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજે mesh રાશિના જાતકો માટે નવા પ્રોજેક્ટ અને અથવા કામની શરૂઆત કરવાનો શ્રેષ્ઠ સમય છે. તમારી મહેનત અને સમર્પણથી કાર્યક્ષેત્રમાં સિનિયર્સનો પૂરો સહયોગ મળશે, જે તમારી પ્રગતિ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આર્થિક બાબતોમાં સુધારો જોવા મળશે, પરંતુ તમારે અનાવશ્યક ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે. પરિવાર સાથે વિતાવેલો સમય તમારા મનને પ્રસન્ન અને શાંતિપૂર્ણ બનાવશે. આજનો શુભ રંગ છે લાલ, તેમજ શુભ અંક છે ત્રણ. ઉપાય: ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે ગુરુવારના દિવસે પીળા ફૂલ અર્પણ કરો. વૃષભ રાશિ, બ અને ઓ. વૃષભ રાશિના જાતકો આજે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. નાણાકીય રોકાણમાં લાભ થવાના યોગ રહેલા છે, તેથી સમજદારીપૂર્વક નિર્ણય લેવો. મિત્રો સાથેના સંબંધોમાં મજબૂતી આવશે અને કોઈ જૂના અટકેલા કામ આજે પૂરા થવાની સંભાવના રહેલી છે. પ્રેમ સંબંધોમાં મીઠાશ વધશે, જેના કારણે સંબંધો વધુ ગાઢ બનશે. શુભ રંગ છે લીલો, તેમજ આજનો શુભ અંક છે છ. આજનો ઉપાય: ગાયને લીલું ઘાસ ખવડાવવાથી તમારા જીવનમાં સુખ શાંતિ આવશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકોને કાર્યસ્થળે નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. આ પડકારોને સ્વીકારીને તમે સફળતા પ્રાપ્ત કરી શકશો. આજે પ્રવાસના યોગ બની રહ્યા છે, જે ફાયદાકારક સાબિત થશે. પરિવારના સભ્યોના સ્વાસ્થ્યની વિશેષ કાળજી લેવી. આજે તમારી વાણીમાં મધુરતા રાખશો તો કોઈ પણ વિવાદને ટાળી શકાશે. આજનો શુભ રંગ છે આસમાની, તેમજ આજનો શુભ અંક છે ચાર. આજનો ઉપાય: ભગવાન શ્રી વિષ્ણુના મંદિરમાં જઈ તુલસી દળ ચડાવવાથી મનની શાંતિ પ્રાપ્ત થશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ અને હ. આજે કર્ક રાશિના જાતકોને ધાર્મિક કાર્યોમાં વિશેષ રુચિ રહેશે. નોકરી અને ધંધામાં પ્રગતિના નવા માર્ગ ખુલશે. જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત થવાની સંભાવના રહેલી છે, જે મનને આનંદિત કરશે. આર્થિક લાભ થવાની શક્યતા છે, પરંતુ મોડી રાત્રે જાગવાનું ટાળવું જરૂરી છે. શુભ રંગ છે સફેદ, તેમજ શુભ અંક છે બે. આજનો ઉપાય: કેળાના વૃક્ષની પૂજા કરવાથી ભગવાન શ્રી વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે.
સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકોની મહેનત આજે રંગ લાવશે. આજે શરૂ કરેલું નવું કામ સફળતાના શિખરે પહોંચશે. કોઈ સારા સમાચાર મળવાથી મન પ્રસન્ન થશે. પરિવાર સાથેનો સમય અત્યંત આનંદમય અને યાદગાર રહેશે. દાંપત્ય જીવનમાં પણ મીઠાશ વધશે. આજનો શુભ રંગ છે સુવર્ણ. આજનો શુભ અંક છે એક. આજનો ઉપાય, ગરીબોને પીળા કપડાનું દાન કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજે વ્યવસાયમાં નવા સંપર્કો બનશે, જે ભવિષ્યમાં ખૂબ લાભદાયક રહેશે. આજે ખર્ચ વધુ થશે, પરંતુ આવકના સ્ત્રોત પણ મજબૂત રહેશે. મિત્રો સાથે મનોરંજનના સમય પસાર થશે, જે તમને તાજગી અને ઉત્સાહ આપશે. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આજનો શુભ રંગ છે પીળો તેમજ આજનો શુભ અંક છે સાત. ઉપાય, તુલસીના છોડની રોજ પરિક્રમા કરવાથી સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે કોઈ મહત્વના કામ માટે પ્રવાસ થઈ શકે છે. મકાન અથવા વાહન સંબંધિત કાર્યોમાં આજે પ્રગતિ જોવા મળશે. જીવનસાથીનો સહયોગ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરી શકે છે. નાણાકીય વ્યવસ્થાપન પર ધ્યાન આપવાથી ભવિષ્યમાં ફાયદો થશે. આજનો શુભ રંગ છે ગુલાબી તેમજ આજનો શુભ અંક છે પાંચ. ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુને પીળો ચોળો ચડાવવાથી સુખ સમૃદ્ધિ મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કામમાં ગતિ આવશે. જૂના અટકેલા પેમેન્ટ આજે મળી શકે છે. જીવનસાથી સાથે વિતાવેલો સમય મનને આનંદિત અને પ્રફુલ્લિત કરશે. ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાથી આત્મસંતોષ મળશે. આજનો શુભ રંગ છે મરૂન તેમજ આજનો શુભ અંક છે નવ. આજનો ઉપાય, પીપળાના વૃક્ષની પૂજા કરીને દીવો પ્રગટાવવાથી નકારાત્મકતા દૂર થશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનુરાશિના વિદ્યાર્થીઓ માટે આજે દિવસ અત્યંત સફળતાદાયક રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામ મળવાની પૂરી સંભાવના રહેલી છે. નોકરીમાં પ્રમોશન અથવા કોઈ સકારાત્મક પરિવર્તન આવી શકે છે. પરિવાર તરફથી એ પૂરો સહયોગ મળશે. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે આઠ. ઉપાય, ગુરુવારે ચણાની દાળનું દાન કરવાથી ગુરુગ્રહની કૃપા પ્રાપ્ત થશે.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોને આજે વ્યવસાયમાં સારો નફો થઈ શકે છે. નવા લોકો સાથે મુલાકાત થવાથી નવા અવસરો પ્રાપ્ત થશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની શક્યતા રહેલી છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ દિવસના અંતે થોડો થાક અનુભવાઈ શકે છે. આજનો શુભ રંગ છે ભૂરો તેમજ આજનો શુભ અંક છે ચાર. આજનો ઉપાય, કેળાના ફળનું દાન કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજે પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વધારો થઈ શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ધન લાભના યોગ રહેલા છે. પ્રવાસ અને મનોરંજનમાં સમય વિતાવવાથી તમારું મન હળવું થશે. આજનો શુભ રંગ છે વાદળી. આજનો શુભ અંક છે છ. ઉપાય, ગુરુવારે પીળા કપડાં પહેરવાથી ભાગ્યમાં વૃદ્ધિ થશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજે નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે ઉત્તમ દિવસ છે. પરિવાર અને મિત્રો સાથે વિતાવેલો સમય ખૂબ જ આનંદમય અને શાંતિપૂર્ણ રહેશે. વેપારમાં નવા કરાર થવાની શક્યતા રહેલી છે, જે ભવિષ્યમાં ફાયદાકારક રહેશે. આજે તમારા મનમાં અનોખી શાંતિનો અનુભવ થશે. આજનો શુભ રંગ છે સમુદ્રી લીલો તેમજ આજનો શુભ અંક છે ત્રણ. આજનો ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુને તુલસીદલ ચડાવ અર્પણ કરવાથી આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થશે. વિશેષ સૂચન, આજે ગુરુવાર હોવાથી ભગવાન શ્રી વિષ્ણુ અને બૃહસ્પતિ ગ્રહની કૃપા મેળવવા માટે તુલસીદળ અને પીળી મીઠાઈ અર્પણ કરવાથી અત્યંત શુભ રહેશે. આ ઉપાયો તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાધે રાધે, રાધે રાધે.